નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. Khawda R E પાર્કમાં બળજબરીથી સ્ક્રેપ ભરી ધાક ધમકી કરવાના આરોપસર એકની ધરપકડ કરાઈ. બે માસ પૂર્વે ખાવડાના આરઈ પાર્કમાં એક કંપનીમાં બળજબરીથી સ્ક્રેપ લઈ જઈ ધાકધમકી કરનારા આરોપી મોટા ખાવડાના ઈશાક નૂર મામદ સમાની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ એચ આર જેઠીએ પત્રકારોને વિગતો આપતા જણાવ્યું હતું કે ઓક્ટોબર માસમાં આરઈ પાર્કમાં સ્ક્રેપનો જથ્થો ઉપાડતા હતા ત્યારે એનસીસી સ્ટીલ કંપનીના મંજૂરી લેટરની માંગણી કરતા આરોપી ઈશાકે ગાળાગાળી કરી. સમગ્ર બાબતે એલસીબી પીઆઈ એચ આર જેઠીએ જણાવ્યું કે આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.